આ રાસ કરવામાં ખૂબ જ આનંદ થાય છે અમને. હું આ ગરબી સાથે 3થી 4 વર્ષથી જોડાયેલી છું અને 3થી 4 વર્ષથી હું આ રાસ સાથે પણ જોડાયેલી છું. મને તો બહુ આનંદ થાય છે, કારણ કે છ બાળાઓ આ રાસ કરે છે, એમાંની હું પણ એક માની આરાધના આ રીતે કરી શકું એ ખૂબ જ આનંદની વાત. હું આ રાસ સાથે 4થી 5 વર્ષથી જોડાયેલી છું. અત્યારે અર્વાચીન તરફ જવું સારું છે, પણ પ્રાચીનને પણ ભૂલી જવું એ સારું નથી, કારણ કે આપણે પ્રાચીન સાથે પણ જોડાયેલું રહેવું જોઈએ.
બસ, અમારો બજરંગ ગરબી મંડળનો અમારો એક પ્રખ્યાત રાસ છે સળગતી ઈંધોણીનો, એમ કે જેથી કરીને બાળાઓ આ સારી રીતે રાસ કરે છે, રાસ રજૂ કરે છે. અને આ સળગતી ઈંધોણીનો રાસમાં પેલા ઈંધોણી આવે છે, પછી ગરબો આવે છે, એની માથે ઈંધોણી આવે છે અને બે હાથમાં મસાલ આવે છે. અને પણ અમે આ છેલ્લા 16 વર્ષથી કરાવી છીએ રાસ, 17મો વર્ષ અમારો પ્રવેશ છે. અને આ રાસની અંદર ક્યારેય પણ હજી કોઈ વસ્તુ ઓલું થયું નથી. અને બાળાઓ એક અંબાના સ્વરૂપે એને પોતાને ફીલ નથી થતું કે આપણે સળગતીમાંથી ઈંડોણી છે તો આમાં કંઈ થશે. એ બે ઓલાથી બહુ સારી રીતે રાસ પ્રસ્તુત કરે છે અને માણસોને બહુ સારું ગમે છે અને અમે આયોજન કરીએ છીએ.